અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગરમાં ફરજ બજાવતા ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે સંતાનોની ફોરેસ્ટ કોલોનીની નજીક એક ખાડામાં દાટી દીધેલી લાશો મળી આવતા ચકચાર મચી છે. બંને સંતાનો સાથે માતા દસ દિવસ પહેલા સુરત જવા નીકળ્યા હતા, બાદ ગુમ થયા હતા, જેની પોલીસને જાણ પણ કરવામાં આવી હતી. ત્રણેયની હત્યા કરી લાશોને દાટી દેવાઈ હોવાની પ્રબળ આશંકા સેવવામાં આવી રહી છે. ભાવનગર પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવનગર એસપી નીતેશ પાંડેએ કહ્યું હતું કે A C F Assistant Conservator of Forest પતિ શૈલેષ ખાંભલા શંકાના દાયરામાં છે. ભાવનગર એસપીએ જણાવ્યું કે ફોરેસ્ટ ખાતામાં એસીએફ શૈલેષ ખાંભલાએ સાત નવેમ્બરના રોજ ભરતનગર પોલીસ સ્ટેશનમાં જાહેરાત કરી હતી કે તેમના પત્ની નયનાબેન તથા દીકરો દીકરી પાંચ નવેમ્બરથી નવેમ્બરથી ગુમ છે. પરિવાર સુરત રહેતો હતો અને રજામાં અહીં તેની સાથે રહેવા આવ્યા હતા. આ જાણવા જોગ દાખલ થયા બાદ અમારી ટીમો તપાસ કરતી હતી. એસપી આગળ કહ્યું કે તપાસની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે જે દિવસે મિસિંગ થયા તે સમય આસપાસ ફોરેસ્ટ કોલોનીની બંગલામાં ખોદકામ કરાવ્યું હતું અને શંકાસ્પદ કામગીરી થઈ હતી. તેના આધારે અમારી ટીમો એફએસએલ અધિકારીઓ તથા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાથે ડોગને સાથે રાખીને જે ખોદકામ થયેલી જગ્યા હતી ત્યાં ખોદકામ કર્યું હતું. ત્યાંથી ત્રણ બોડી મળી. આ મૃતદેહ નયનાબેન અને તેમના દીકરા દીકરીની છે, જેને પરિવારે ઓળખ કરી હતી. ત્યારબાદ ડેડ બોડી પોસ્ટમોર્ટમ માટે મોકલાઈ હતી. કેવી રીતે મોત થયું અને મૃત્યુનું કારણ શું છે, તેમાં કોણ સામેલ છે, જેની તપાસ ચાલી રહી છે. જોકે હાલ કોઈ ચોક્કસ પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ નથી. આ ત્રણેયના મોત કેવી રીતે થયા અને કોના દ્વારા અહીં દાટી દેવામાં આવ્યા છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ પોલીસે આ બાબતે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.